હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ. હું ધુરુભાઈ ડાભી બોલું છું ગુરુદેવ.
બોલો બોલો પ્રભુ.
એક ભજન સંભળાવો સરવણ કહીને.
હા, એક ભરવણ ભજન સંભળાવો, સરવણ કહીને કે સરવણ દઈને?
સરવણ દઈને.
બરાબર, સરસ. ડાભી, અચ્છા, ડાભી તો રાજપૂતમાં પણ આવે, તળપદા કોળી પટેલમાં આવે. જો કે ઓકે, જો કે હું તો નથી માનતો આવી નાતી જાતી ને, પણ આ તો પૂછું છું કે ડાભી લોકો, રાજપૂત લોકો ઘણા મારા પરિચયમાં છે, એટલા માટે વાત કરું છું.
રાજપૂત છે. હા.
ભલે ભલે, તો સારું, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, બરાબર? આ ભજન મારી જ્યાં સુધી યાદીમાં છે ત્યાં સુધી બાળકદાસ બાપાની આ વાણી છે અને ગુરુ નથુરામ. તો જોરભા ડાભી રાજપૂતજી, સરસ. ઓકે, તમે લાસ્ટ સુધી, મતલબ છેલ્લે સુધી ધ્યાનપૂર્વક સાંભળજો, બરાબર? કારણ કે તમે સ્વયં બોલ્યા ને કે શ્રવણ દઈને સાંભળો, બરાબર? શ્રવણ એટલે સાંભળવું જ થાય, કાન થાય, દઈને એટલે સાંભળો, બરાબર? તો શ્રવણ દઈને સાંભળો તમે. નિર્મળ નામ નિશાની, નુરતે સુરતે દોનું ઘેર લિયો, આત્મ રૂપ ઓળખાય, સુણી સવાલ બોલે એક સાંઈકો. વાહ, આ વાણી બેસ્ટ વાણી છે. આમ તો શ્રવણનો અર્થ બને છે સાંભળવું, જેને આપણે કર્ણ ઇન્દ્રિય કહીશી, બરાબર? અને શ્રવણ દઈને સાંભળો તમે, બરાબર? તો આપણે ઘણાને કહેતા હોય છે, કોઈ વાત થતી કે ભાઈ કાન દઈને સાંભળ, કાન દઈને સાંભળ, તો કાન એને નથી દઈ દેવાનો. એમ શ્રવણ દઈને સાંભળો તો શ્રવણ દઈ નથી દેવાનો, તો આપણે સાંભળીએ ક્યાંથી? શ્રવણ એટલે કર્ણ ઇન્દ્રિયને સ્થિર કરો. જે દિશામાંથી એક શબ્દ આવી રહ્યો છે અથવા તો બહાર જે કોઈ લોકો બોલતા હોય બાવન અક્ષરી શબ્દો, તેના શબ્દોને સાંભળવા માટે શ્રવણ દઈને સાંભળો. તે શું બોલી રહ્યા છે, શું વાતચીત કરે છે, આપણે કહીએ છીએ ને કે સાંભળો કાન દઈને, તો એવી રીતે ત્યાં જ આપણો કાન રાખવાનો, મતલબ કર્ણ ઇન્દ્રિય દ્વારા તે જ શબ્દોને ગ્રહણ કરવા. આમ શ્રવણ દઈને સાંભળો તમે, મતલબ તમારી કર્ણ ઇન્દ્રિયને સૂક્ષ્મ કરી ધ્યાનપૂર્વક શ્રવણ દઈને તમે સાંભળો, કાન દઈને સાંભળો. શું સાંભળવાનું કહે છે? જેમ આ તો મેં લૌકિક દ્રષ્ટિએ વાત કરી છે, બાવન અક્ષરી શબ્દો બીજાના આપણે સાંભળીએ, પણ કર્ણ શ્રવણ દઈને સાંભળવાનો અર્થ જ છે આપણી ભાષામાં જે આપણે કહેતા હોય છે કે ભાઈ કાન દઈને સાંભળો, એનો અર્થ એમ થાય. એમ તમે તમારી સુરતા થકી હે કાન દઈને સાંભળો, મતલબ તમારી સુરતા જે છે એ સુરતા દ્વારા, ચિત્તરૂપી સુરતા દ્વારા તમે ત્યાં સ્થિર કરી પછી સાંભળો નિર્મળ નામ નિશાની. નિર્મળ, જેની અંદર કોઈ પ્રકારનો મેલ નથી, એ નામ નિશાની, એ નામની નિશાની. તો એ નામ કોણ છે? કયું નામ છે? એ જ નામ છે મિત્રો સોહમ. શ્રવણ દઈને સાંભળવાનું કીધું છે તો ક્યાં સાંભળવું, કઈ જગ્યાએ સાંભળવું, હે, અને કયું નામ સાંભળવું? નામ મિત્રો એ જ નિજ નામ. હું ઘણીવાર કહું છું કે નિજ એટલે સ્વયં આપણે પોતે થાય ને પોતાનું નામ શું છે? સોહમ શબ્દ. સોહમ એ જ નિજનું નામ છે. કે પછી ઓહમ કયો? જો કે ઓહમ તો સર્વવ્યાપક પરમપિતા પરમાત્મા છે, પણ સોહમ જે છે એ જ નિજ નામ છે. સોહમની અંદર બે વસ્તુ આવી જાય, ચિત્ત આવી જાય અને આત્મા પણ આવી જાય. સો એટલે આત્મા, હમ એટલે હું. સો એટલે હે પરમાત્મા, હમ એટલે હું આત્મા. સો એટલે આત્મા, હમ એટલે હું ચિત્તરૂપી સુરતા. સો એટલે શબ્દ, હમ એટલે હું સુરતા. જે કાંઈ કરવું હોય તે આના, હે મતલબ કહેવાનો અર્થ તમારે જે કાંઈ નિર્ણય લેવો હોય તે તમે લઈ શકો છો. તમારે કોને માન્યતા આપવી છે વધારે તેના પર તમારી વિવેક બુદ્ધિ દ્વારા તમે સ્વયં ભાર આપી શકો છો કે મારે કયું ડિસિઝન, મતલબ મારે કઈ રાય લેવી એ પ્રમાણેની વાત છે, બરાબર? શું મારે નક્કી કરવું ટૂંકમાં એમ. તો એ નિર્મળ નામ નિશાની, જે નામની અંદર કોઈ મેલ નથી, સતત સોહમ શબ્દ નામ ગાજી રહ્યું છે, એની નિશાની. નિશાની શું છે? શ્વાસોશ્વાસની ક્રિયા નિશાની. હે તો આને જ નિશાની કહેવાય છે. ની એટલે સ્વયં નિજ, શાન એટલે સમજણ, શાન એટલે એક સંકેત, એક ઈશારો પણ થાય. પણ શાનનો મૂળ અર્થ તો અહીં સમજણ થાય છે. હવે નિશાની, ની એટલે નિજ, શાન એટલે સમજણ અને સાની એટલે સમજી ચૂકેલા વ્યક્તિઓ, હે કે સમજાવનાર વ્યક્તિઓ, જે કંઈ કહેવું હોય તે. તો નુરતે સુરતે દોનું ઘેર લ્યો. નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન, આપણે ઘણા ઓડિયોમાં કહી ગયા છીએ. અને નૂરનો અર્થ પ્રકાશ પણ થાય, હે નુરતનો અર્થ નૂર એટલે પ્રકાશ પણ થાય, અને સુરતનો અર્થ ધ્યાન પણ થાય, સાંભળવું પણ થાય, જોવું પણ થાય. ઘણા બધા જે આપણે આની વ્યાખ્યા કરવી હોય તે રીતે થઈ શકે છે, બરાબર?
તો અહીંયા તો આપણે એટલું જ ખાલી પકડવાનું છે કે નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન, દોનું ઘેર લ્યો, બેયને સ્થિર કરો, બેયને એક ઘરે રાખો. શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર તમે ધ્યાન ધરો અથવા તો નાભીમાં ધ્યાન ધરો અંદરથી, અથવા તો ચાલતા પ્રાણવાયુ ઉપર તમે સાંભળવાનો પ્રયત્ન કરો. અહીં શ્રવણ દઈને સાંભળો આ શબ્દ આવ્યો છે, શ્રવણ દઈને સાંભળો એ સાંભળવાનો શબ્દ આવ્યો છે. તો પછી કઈ જગ્યાએ સુરતાને સ્થિર કરવાની અને કોને નુરત બનાવવાનું, નિશાન બનાવવાનું? તો ચાલતો શ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો, એમાંથી એક શબ્દ ઉઠી રહ્યો છે. હવે આપણે ચાલતા શ્વાસ ઉપર માત્ર સર્વપ્રથમ સંકલ્પ વિકલ્પ કરતું મનને જોડવાનું છે. ક્યાંય પણ મન ભાગે, લૌકિક મનને જોડવાનું છે, અલૌકિક મનને જોડવાનું છે. લૌકિક મનને અલૌકિક મન જ્યારે સ્થિર થઈ જાય ત્યારે ચિત્ત પ્રગટ થાય અને એ ચિત્ત નિર્મળ બનતા ત્યાં સુરતા કહો કે ચિત્ત કહો ત્યાં જોડાશે. એટલે બેને એક ઘરે લઈ આવવાનું છે, બરાબર? બે એક ઘરે આવી જાય, દોનું ઘેર લ્યો, અથવા તો બે નુરત અને સુરત દ્વારા બે દ્વારા એ શબ્દને ઘેરી લ્યો, મતલબ ચાય ફરતોથી એ શબ્દનો ઘેરી લ્યો એમ કે ક્યાંથી આવી રહ્યો છે આ શબ્દ, અથવા ઘેર લ્યો કે નુરત સુરતને બેને એક ઘરે રાખો, જે રીતે સમજવું હોય તે રીતે, બરાબર? આત્મરૂપ ઓળખાય. શું કીધું છે? આત્મરૂપ ઓળખાય. આત્મરૂપ કેવી રીતે ઓળખાય? આત્માનું રૂપ શું છે? સોહમને પણ આત્મા કહેવાય છે, બરાબર? અને દસમા દ્વારની અંદર પ્રકાશી પ્રકાશ છે. બ્રહ્મરંધ્રમાં બ્રહ્મ પ્લસ રંધ્ર, બ્રહ્મ એ જ આત્મા. એ આત્મરૂપ ઓળખાય તો આત્માનું રૂપ કેવું છે? પ્રકાશી પ્રકાશ. આત્માનું કોઈ રૂપ જ નથી, રંગ નથી, રૂપ નથી, રેખ નથી, કોઈ આકાર નથી, પણ પ્રકાશી પ્રકાશ છે. આ આત્મ રૂપ છે, એ ઓળખાય. તો ઓળખનારું કોણ? આત્મરૂપ ઓળખાય તો આત્મરૂપ અલગ થયું, ઓળખાય મતલબ ઓળખનારો જુદો થયો ને. તો પછી તો ચિત્તરૂપી સુરતા દ્વારા એ આત્મ સ્વરૂપ પ્રકાશી પ્રકાશ એને તમે ઓળખી શકો. માતા ગંગા સતી પણ કહે છે ને કે આત્માને ઓળખા વિના લખ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના બહુના ફેરા નહીં મટે, બરાબર? તો અહીં જે માતા ગંગા સતી કહે છે કે આત્માને ઓળખ્યા વિના આ લખ ચોરાસી નહીં મટે, બરાબર? તો અહીં આત્મરૂપ ઓળખવાનું કીધું, તો ઓળખનાર જે છે ને એ સુરતા છે. સુરતા જ્યારે આત્મા અનુભવ કરે છે, આત્માની ઓળખાણ કરે છે અને સ્વયં આત્મ સ્વરૂપ બની જાય છે, એને મુક્તિ મોક્ષ મળે અને ત્યારે આ ચોરાસીનો ચક્કર તૂટે. પણ તૂટે ક્યારે? કે ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મળે. ભ્રમણા જે છે ને એ ભાંગી નાખવી પડે. હે, હું ધરતી આકાશ વાયુ જળ અગ્નિ પાંચ તત્વોનો દેહ છું. હે, હું જન્મું છું, મરું છું, હું નર છું, હું નારી છું, ધન મારું, દોલત મારું, ગુરુ હોય તો આ ચેલા ચેલિયું મારા, ચેલા ચેલિયું હોય કે આ ગુરુ મારા, બધું ટોટલ જે ભ્રમણા છે એ કપાઈ જવી પડે. જોકે ગુરુ કરવા એ સારી વાત છે, હું ના નથી પાડતો, ગુરુ કરવા એ સારી વાત છે, બરાબર? ગુરુ કરવા એ વાત સારી છે, ગુરુ કરજો જ. પણ ગુરુ કર્યા પછી જિંદગીભર ગુરુ શિષ્યના બંધનમાં ન રહેતા, નિર્બંધ બનજો, બરાબર? તો હવે એ ભ્રમણા જ્યાં સુધી ન ભાંગે ત્યાં સુધી આ ભવના ફેરા મળતા નથી મિત્રો, બરાબર? સુણો સવાલ બોલે એક સાંઈકો. સુણો સવાલ, સુણો એટલે સાંભળો, સવાલ શું પ્રશ્ન કરી રહ્યા છે? સામેથી પ્રશ્ન શું આવે છે કે સોહમ શબ્દને તમે સાંભળો એટલે એક પ્રશ્ન થઈ રહ્યો. સુણો સવાલ, સવાલ એટલે એક પ્રશ્ન, બોલે એક સાંઈકો, આ બોલી રહ્યો છે એક સાંઈકો. સુણો સવાલ એટલે પ્રશ્ન, કે જે કોઈ ચિત્તરૂપી સુરતા સાંભળતી હોય એને કહે છે કે સુણો સવાલ બોલે, પ્રશ્ન કરે છે કે જે તું છો એ જ હું છું, તું છો એ જ હું છું. બોલે એક સાંઈકો, બોલે એક સાંઈકો મતલબ આજ આત્મા સ્વયં આ શબ્દને પ્રગટ કરી રહ્યો છે. બોલે એટલે બોલી રહ્યો છે, આ એક આત્મા જ, એક સાંઈકો મતલબ આ સોહમ શબ્દને પ્રગટ કરી રહ્યો છે આત્મા જ. બાવન માહી બોલતો ને અબોલ બાવનથી બહાર. જો અહીં શું કીધું કે બાવન માહી બોલતો, આપણે આ વાત ઘણી વાર કહી ગયા છે કે બાવન માહી બોલતો. હવે બાવન માહી બોલતો એટલે ક ખ ગ ઘ આ સંસ્કૃતના છત્રીસ અક્ષર, રસ્વાન દીર્ઘાયમ, સોળ સ્વર કે વ્યંજન, ટોટલ બાવન અક્ષર થયા. તો આ બાવન માહી બોલતો, માહી એટલે અંદર, કે બાવનની બાવન અક્ષરની અંદર જ એ બોલી રહ્યો છે. બાવન માહી બોલતો. આપણે ઘણીવાર કહીએ છીએ કે કોઈ પણ સ્ત્રી હોય અને એને પેટમાં બાળક હોય તો જ એ જન્મ આપી શકે, પેટમાં બાળક જ ન હોય જન્મ કેવી રીતે આપી શકે, બરાબર ને? એવી જ રીતના આત્માની અંદર બાવન અક્ષરો છે એ સાબિત થાય છે, અને આત્મા બાવનની અંદર છે એ પણ સાબિત થાય છે કે બાવન માહી બોલતો એટલે કે બાવન અક્ષરોની અંદર આ બોલે છે, તો સ્વયં આત્માની અંદર બાવન અક્ષરો છે એ સાબિત થાય છે. હે, તો આત્માને કઈ રીતે બાવનથી બહાર કહેવો? ભાઈ આત્મા બાવન માહી બોલતો ને અબોલ બાવનથી બહાર કીધું છે, તો બાવન માહી બોલતો ને તો બાવનની અંદર જે બોલી રહ્યો છે, બાવન અક્ષરોને જે પ્રગટ કરે છે, તો એ આત્માની અંદર બાવન અક્ષર છે એ સિદ્ધ થાય છે, એ સાબિત થાય છે. એટલા માટે આત્માને બાવન બાર નથી કહેવાતો. તો કોને બાવન બાર કહેવાય છે? એ આત્મા જ છે બાવન બાર.
પણ કેવી રીતે ભાઈ ઉલટા સુલટું બાવન માહી બોલતો ને અબોલ બાવનથી બહાર? કે જે આત્મા છે જે બાવન માહી બોલતો, મતલબ બાવન અક્ષરોની અંદર જે બોલી રહ્યો છે, સ્વયં બાવન અક્ષરોને પ્રગટ કરી રહ્યો છે, એટલે બાવનથી બહારનો જ કહેવાય, બરાબર? બાવન માહી બોલતો ને કેવી રીતે કે જે આત્મા શરીરમાં છે દસમા દ્વારમાં, ધરતી આકાશ વાયુ જળ અગ્નિ પાંચ તત્વોના શરીરની અંદર રહીને હોઠકંઠ જીભનો સહારો લઈ, મનચિત બુદ્ધિ અહંકારનો સહારો લઈ અને જે બોલે છે. કારણ કે આત્મા સ્વયં, જોજો મિત્રો, આ જરા ગહન બાબત છે, કોમેન્ટ કરજો તમારી સમજણમાં શું આવે છે, બરાબર? જે આત્મા છે એને સ્વયં પોતે જ ઈચ્છા પ્રગટ કરી અને આ સંસારનું નિર્માણ કરેલું છે. આપણે આ વાત ઘણી વાર કહી ગયા છે, અંતઃકરણ કેટલી વાર કહી ગયા છે કે બધાથી ઉપર અંતમાં આત્મા છે. હ એ જ હંસો છે, એ સોમ શબ્દ એ જ નિજ નામ. કરણ એટલે એ કીધું ને કે શ્રવણ દઈને સાંભળો, કરણ કયો શ્રવણ કયો, એ પણ એક ક્રિયા જ થઈ, સાંભળવું, બોલવું અને ઈચ્છા પણ તમે કહી શકો છો, બરાબર? એટલે ક્રિયા શરૂ કરી દીધી અને એમાંથી ચિત્ત પ્રગટ કર્યું. ચિત્ત છે ને ચિત્ત, એ ચિત્ત દ્વારા જ મુખ્ય હથિયાર આત્માનું છે. આ ઘણીવાર કહું છું, ચિત્ત, અવચેતન મન, બુદ્ધિ અને અહંકાર, આ ચાર અંતકરણ આત્માના હથિયારો છે. એ હથિયારો દ્વારા એ સ્વયં આત્મા બાવન અક્ષર શબ્દો પ્રગટ કરી રહ્યો છે, બરાબર? એટલા માટે બાવન માહી બોલતો, એટલે બાવનની અંદર છે એ. કારણ કે જ્યાં સુધી બાવન અક્ષરોને પોતે પોતાની અંદર ખેંચી અને મનચિત બુદ્ધિ અહંકારને પોતાની અંદર સમાવી લે, હે, અને શુદ્ધાત્મા જ્યારે બની જાય ત્યારે મિત્રો આ અબોલ બાવનથી બહાર જે છે એ શુદ્ધાત્મા છે. આ અબોલ છે ત્યારે અબોલ બને. ક્યારે કે અહંકાર તમે સમાવી લ્યો, બુદ્ધિમાં બુદ્ધિ સમાઈ ગઈ, અવચેતન રૂપી મનમાં અવચેતન મન સમાઈ ગયું, ચિત્તની અંદર ચિત્ત ચિત્ત સ્થિર થતાં નિર્મળ થતાં તે ચિત્ત સમાઈ ગયું. સોહમ શબ્દની અંદર જે ચાલતો શ્વાસ છે, શ્રવણ દઈને સાંભળો કીધું તમે, ત્યાં એ સોહમ શબ્દ પછી શ્વાસોશ્વાસની માર્ગે ઈંગડા પીંગડા ને સમાન માત્રામાં ચલાવી સુખમણાનું દ્વાર ખોલી બંકનાળમાં થઈ બ્રહ્મરંધ્ર દસમા દ્વારને આત્મ સ્વરૂપને ઓળખીને જાણીને તેની અંદર સ્થિર થઈ, હે, અને શુદ્ધાત્મા બની જાય. શુદ્ધાત્મા બની ગયો ત્યારે અબોલ બાવનથી બહાર કહેવાય. એ અબોલ રૂપી જે આત્મા છે, શુદ્ધાત્મા છે, એને જ અહીં પરમાત્મા કહેવામાં આવ્યો છે, જેની અંદર કોઈ વિષય વાસના છે નહીં, નિર્લેપ છે, એ આત્મા છે.
એ શરીરમાં હોવા છતાં શરીરથી બહાર છે, શરીરથી બહાર હોવા છતાં શરીરથી અંદર છે. કરતા હોવા છતાં અકર્તા છે, અકર્તા હોવા છતાં કરતા છે. એ જ આત્મા છે. આત્મા એ જ પરમાત્મા છે. પરમાત્મા ક્યારે કહેવાય? કે જેને આપણે જીવાત્મા કહીશી, તો જીવાત્માનો અર્થ છે આત્માની ચિત્તરૂપી સુરતા જ્યાં સુધી મનોદશા સાથે ફસાયેલી છે, વિષય વાસનામાં ફસાયેલી છે, ત્યાં સુધી એને જીવ નામ આપવામાં આવે સુરતાને, અને આત્મા, જીવ પ્લસ આત્મા. તો આ જે આત્માની સુરતા આ સંસારમાં ફસાયેલી છે અને જીવાત્મા કહેવાય. જ્યારે બધું ટોટલ પોતાનું સંકેલી લે અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને એક પણ કોઈ પ્રકારનું કાંઈ અંદર ન રહે, શુદ્ધાત્મા બની જાય, કાંઈ નહીં, બધું નાશ, ત્યારે અબોલ કહેવાય. ત્યારે એ અબોલ બાવનથી બાર છે. એ અબોલ બાવનથી બાર છે. અબોલ એટલે જે બોલતો જ નથી એ બાવનથી બાર છે, એને શુદ્ધાત્મા કહેવાય. શુદ્ધાત્મા એ જ પરમાત્મા. હું ઘણા ઓડિયોમાં બોલું છું, બરાબર? તો મિત્રો બહુ ગહન બાબત છે આ. હવે અબોલ અનામી એક છે રે, પરા ઉપર અપાર. અબોલ, અબોલ એ જ આત્મા, હે અનામી જેનું કોઈ નામ જ નથી. અહીંયા પહેલાં કીધું કે નિર્મળ નામ નિશાની, બરાબર? હવે અહીંયા નામ કીધું ને આ જગ્યાએ હવે પછીની વાણીમાં લાઈનમાં અનામી કહે છે. તો અબોલ એ જ બાવનથી બાર છે, એ જ શુદ્ધાત્મા છે, એને જ પરમાત્મા પણ કહેવાય છે. હે આપણે ઘણીવાર કહીએ છીએ ને, બોલે બોલાવે બોલે બાવનથી બાર, એના જેમ છે એમ. તો અબોલ એ શુદ્ધાત્મા છે, અનામી જેનું નામ પણ જે સોહમ શબ્દ સ્વરૂપી નામ આત્મ સ્વરૂપ બની ગયું, એટલે અનામી પણ થઈ ગયો ને. કારણ કે આપણે કહીએ છીએ કે નિજ નામ, નિજનું નામ સોહમ શબ્દ. હવે એ સોહમ શબ્દ ઈંગડા પિંગળાને સ્થિર કરીને જ્યારે બ્રહ્મરંધ્રને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી અને પરમાત્મ સ્વરૂપ બની જાય છે, એટલે અનામી થઈ ગયો, નામ ઉડી ગયું. અહીં કયું નામ? સોહમ શબ્દ નામ. સોહમ શબ્દ નામ સમાઈ ગયું ઓહમની અંદર ને ઓહમ સ્વરૂપી પરમાત્મ થઈ ગયા. એટલે જે અનામી છે તે પરમા આ ઓમકાર છે, તે જ પરમાત્મા છે. જરાક વિચાર કરજો હું શું કહેવા માગું છું. અબોલ જે બાવનથી બાર છે એ જ પરમાત્મા છે, અનામી એ જ પરમાત્મા છે. પરમાત્માનું કોઈ નામ છે જ નહીં, પણ નામ તો આપણે પાડ્યા છે. એ પ્રકાશી પ્રકાશ છે, સર્વત્ર વ્યાપક છે. આ એક છે રે, અબોલ અને અનામી એ બે એક જ છે, એમાં કાંઈ ફરક નથી. પરા ઉપર અપાર, પરા ઉપર અપાર, પરા પશ્યંતી મધ્યન વૈખરી, ચાર વાણી છે આપણી અંદર, બરાબર? તો આ ચાર વાણીથી પરા ઉપર, મતલબ પરાવાણીથી ઉપર અપાર, જે અપાર છે જેનો કોઈ પાર ન પામી શકે. કાલે આપણે વાણી મૂકી હતી ને, કાલ કે પરમજી ગુરુ તારો પાર ન પાયો, એ જ આ પરમપિતા પરમાત્મા ગુરુ પરા ઉપર અપાર, અપાર જે છે જેનો કોઈ પાર ન પામી શકે એ શુદ્ધાત્મા રૂપી પરમાત્મા છે. મિત્રો ત્યારે મુક્તિ થાય જે અપાર છે. શૂન્ય શિખર કેરી ધૂનમાં ઉનમુની આસન લગાય, વાહ, અગમ નિગમ કેરી ઓથમાં કોઈ વિરલા સંત જાય. હવે શૂન્ય શિખર કેરી ધૂનમાં, બરાબર? શૂન્ય એટલે સંકલ્પ વિકલ્પ રહિત.
શૂન્ય અવસ્થા, સંકલ્પ વિકલ્પ સમાપ્ત. પછી એની શિખર ઉપર જાઓ. શિખર એટલે ટોચ ઉપર. કેરી ધૂનમાં એટલે એની ધૂનમાં, એ સોહમ શબ્દની ધૂનમાં, હે શબ્દ ધૂનમાં તમે લાગી જાઓ. પછી ઉન્મુનિ આસન લગાય. પછી ઉન્મુનિ, મિત્રો શ્વાસોશ્વાસની ક્રિયાને પણ ઉન્મુનિ કહેવામાં આવે છે. ઉન મતલબ એ, આપણે કહીએ છીએ ને ઘણાને કે ઉન ઘર કી કોઈ શાન સમજાવો બ્રહ્મ કહા સાયા. ઉન એટલે એ ઘરની, એ એ મુનિ જે મૌન છે, મુનિ એટલે મૌન. આસન લગાય, શ્વાસોશ્વાસની ક્રિયામાં આસન લગાવવાનું કહે છે સોહમ શબ્દની ધૂનમાં. ઉન્મુનિ આસન લગાય, ત્યાં આસન લગાડો. આસન કોણ લગાડે? ત્યાં સુરતા. આસન લગાડો એટલે હું સ્થિર થઈ જાઉં, ત્યાં ત્યાં બેસી જાઉં. હે અગમ નિગમ કેરી ઓથમાં કોઈ વિરલા સંત જાય. અગમ, અગમ એ જ મિત્રો આત્મા છે. હમ નિગમ, ની એટલે નિજ, ગમ એટલે સમજણ, પોતાની સમજણ. ની એટલે નિજ પોતે, ગમ એટલે સમજણ. અગમ નિગમ, અગમ એ જ આત્મા, નિગમ મતલબ પોતાની સમજણ પૂર્વક, ગમ મતલબ સમજણ. તો સમજણ, આત્માને ક્યાં કોઈ સમજણની જરૂર છે? સમજણની જરૂર તો ચિત્તને છે. ચિત્ત સ્વયં ફસાઈ ગઈ છે. એ સાચા સદગુરુ મળી જાય, દેહધારી સત્યનિષ્ઠ, અને એ ચિત્તને ઉલટી કરે અને કઈ રીતે આત્મા સુધી પહોંચવું એની ચાવી બતાવે, એની એક વિધિ બતાવે. તો અગમ નિગમ કેરી ઓથમાં, ઓથ એટલે સહારો, એનો ઓથ લ્યો, એનો સહારો લ્યો. એની ઓથમાં મતલબ એની અંદર કોઈ વિરલા સંત જાય, કોઈ વિરલા, કરોડોમાં કોક એક વિરલા સંત ત્યાં પહોંચી શકે છે, જાય છે, બરાબર. ગુરુ નથુરામ બહુજ્ઞાની બાળકને મળ્યા તન માહી, સદગુરુ કેરી શાનમાં પ્રેમ ભક્તિ પ્રગટ થાય. વાહ. ગુરુ નથુરામ બહુજ્ઞાની, બાળકદાસના ગુરુ નથુરામ છે. કહે છે કે બહુજ્ઞાની, તો નથુરામ સ્વયં એ આત્મ સ્વરૂપ જ્યારે બની ગયા હોય તો બહુજ્ઞાની તો આત્મ સ્વરૂપ જ છે. શુદ્ધ શુદ્ધાત્મા પરમાત્મા એ જ બહુજ્ઞાની છે, બાકી તો બધા અલ્પજ્ઞાની છે. બહુજ્ઞાની તો એ જ છે. બાળકને મળ્યા તનમાહી, શું કીધું જો, બાળક બાળકદાસને મળ્યા તનમાહી. તન એટલે આ દેહની અંદર જ મળ્યા, શરીરની અંદર જ. તન એટલે શરીર થાય, તન માહી જ મળ્યા, દેહની અંદર જ છે, દસમા દ્વારમાં જ છે. બહુ મિત્રો ઊંચી વાત છે. હે દેહની અંદર જ છે, પછી દેહથી વિદેહ થઈ શકીએ. સદગુરુ કેરી શાનમાં, સતગુરુ કેરી શાનમાં, જો સતગુરુ શબ્દ વાપરો, ગુરુને આગળ સત લગાડ્યો છે, બરાબર. એટલે સદગુરુ એ જ નથુરામ જે આત્મ સ્વરૂપ બની ગયા હતા, એ આત્મ સ્વરૂપ વિશે વાત છે, પરમાત્મ સ્વરૂપ વિશે વાત છે. સદગુરુ કેરી શાનમાં, શાન એટલે સમજણ. હવે એ સદગુરુની પરમાત્મ શુદ્ધાત્મા રૂપી એની શાન, મતલબ એની સમજણ થઈ ગઈ, પછી પ્રેમ ભક્તિ પ્રગટ થાય. પછી મિત્રો એની શાન થઈ જાય, મતલબ એની સમજણ આવી જાય, સમજણમાં ઘરમાં આવી જાઓ, પછી પ્રેમ ભક્તિ પ્રગટ થાય, પછી પ્રેમ હી પ્રેમ, એ ભક્તિ, એ ભાવ, એ પ્રેમ ભક્તિ પછી પ્રગટ થાય, ત્યાં સુધી થાય નહીં. આ બધું નીકળી જવું પડે કચરો. બાકી પ્રેમ ભક્તિ પ્રગટ થાય નહીં મિત્રો, નફરત થાય બધે. બાકી પ્રેમ તો જ્યારે તમે સ્ટેપ બાય સ્ટેપ, આ જેમ બાળક સાહેબે કીધું છે, બાળકદાસે કીધું છે એ પ્રમાણે હાલો તો પ્રેમ ભક્તિ પ્રગટ થાય, બરાબર. તો હવે જોરુભા ડાભી રાજપૂતજી, આશા રાખું છું તમારા પ્રત્યે તમને બધું સમજાઈ ગયું હશે, બરાબર. હવે તમે કાંઈ ના બોલશો. તો બાળકદાસની જય, ગુરુ નથુરામની જય, સત્ય સનાતન ધર્મની જય.